તો આ પ્રમાણેનું નીકળે જીરું. જો ઉપણેલું હોય ને એના જેવું જ જીરું નીકળે અને આ એકદમ ચોખ્ખું જીરું નીકળી જાય. આની અંદર નાનું જીરું ન રહે કે મોટું જીરું ન રહે. જીરા અંદર નાનું મોટું જીરું અને ડાખલુંનું પ્રમાણ વધારે હોય અને કાંકરીનું પ્રમાણ વધારે હોય, પાછું કાર્યું અને હુકારાવાળું જીરું હોય તો તમારો ભાવમાં ઘણો બધો ફેર પડી જતો હોય. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના એક નવા વ્લોગમાં. તો આજે આપણે શું કરવાનું, જીરું નથી કાઢવાનું, પણ આજે આપણે જે જીરું કાઢેલું પીડું છે એને આપણે એને ઉપણવાનું, એટલે કે જેની અંદર કાર્યવાળું જીરું છે, અમુક અમુક નાનું જીરું આવ્યું હોય, અમુક હુકારાવાળું જીરું હોય, જે હાવ નાનું બેડી જેલું જીરું હોય એને અને હારા હારા જીરાને આપણે નોખું કરવાનું છે. અને આપણે કેવી રીતે નોખું કરવાનું, જે આપણું જૂનું થ્રેસર છે બજાજ બજાજ થ્રેસર જે હલર, એની હું આપણે ધાર કરવાની. જેમ કે આપણે કાલનો વ્લોગ તમે જોયો હોય જે ઘઉંની ધાર કરી હતી, એવી રીતે આ જીરાની ધાર કરવાની છે. અંદર કેટલું જીરું ચોખ્ખું નીકળે છે કે કેવું ડાંખરું નોખું પડે એ બધું આ ટોટલ માહિતી આ વ્લોગ અંદર આવી જાય છે. ને અત્યારે હું આવી ગયો ખેતર, તો પહેલાં તમને હું આ જો આ જીરાનો પંટ બતાવી દઉં. આપણે જીરું વાવ્યું હતી આખું ખેતર, પછી આ ફેન્સિંગ વાળું એ બધું બરાબર. તો અત્યારે હું આવું ખેતર અને હું આપણું ટ્રેક્ટર લઈને આવ્યો સ્વરાજ, અને આની અંદર આપણે લઈ જવાનું છે જીરું. તો હું જીરું તમને બતાવી દઉં. તો અહીંયા પણ આપણું ઓયડી છે, તમને બતાવું બરાબર. તો આની અંદર છે જુઓ, તમને બતાવી દઉં જીરાવ કેટલું છે, કાંઈક વીસક બાસકા જેવું છે બરાબર. તો બીજું તો આપણે બધું કરી દીધું વાળે ભેગું. આ જીરું અહીંયા એટલું પીળું હતું એટલે આને આજે આપણે હમું કરવાનું છે. તો પહેલાં બધું રહ્યું એ આપણે ભરી લઈએ આપણી ટ્રેક્ટરની લારી અંદર અને પછી આપણે ઉપડી વાળીએ. તો કન્ટિન્યુ તમે બ્લોગ જોતા રહેજો. પહેલાં બધું આપણે લારી અંદર ભરી લઈએ. તો બધા જો જીરું રહ્યું બાજકા જીરાના ભરેલા તે બધા જો ભરી નાખે આપણે આપણી ટ્રેક્ટરની લારી અંદર. અને અત્યારે એટલા બાજકા રહ્યા એને આપણે એને ધાર કરવાની છે બરાબર. તો હવે આને લઈ જવાનું આપણી વાડીએ. તો હાલો ઉપડી ટ્રેક્ટર લઈ અને વાડી ભેગા થઈ તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો.
A few moments later.
તો આપણે વાડીએ વ્યાયા છે અને તો પેલા તમને બતાવી દઉં. જો આપણે અહીંયા લારું મૂક્યું છે અને તમને બતાવવા હાટું મેં પેલા ટ્રાય મારી છે બરાબર, કેવું ચોખ્ખું નીકળે છે કે શું છે. તો પેલા તમને પેલા આ જીરું બતાવી દઉં જે કાઢ્યા વગરનું છે હલરમાં. તો જો એ આ પ્રમાણેનું છે, આમાં બધું મિક્સ જીરું છે, કાંકરી છે સાંઈક સાંઈક આપણે અને ડાંખરા છે બરાબર. અને એને આપણે કાલ જે હલરથી જ્યાં આપણે કાલ આપણામાં જે ઘઉં ઓરતા હતા ત્યાંથી ને જોરવાનું બરાબર, ઉપર ઉપર સાંઈથી ન ઓરવાનું. એ જોવી કમ આપણે ઓલું રહ્યું એ ઉપરથી છે અહીંથી જ નાખવાનું હોય, આ ધાર કરવાનું આવે પૈસે. અને અહીંયા પણ જો કાંકરી નીકળે છે અને જો આમાં આમાં ઢેફા છે તમને બતાવું, જો આમાં ઢેફા છે આની અંદર અને ડાંખરું, બરાબર, અને મોટું જીરું છે વધારે એ એનકા આવે. અને અહીંયા પણ હાવ નાનું જીરું હોય એ એનકા ઉડે. જો જીરું તો આમાં છે પણ હાવ નાનું જીરું, બરાબર, અને એથી વધારે ડાંખરી એલકા આવી જાય છે. અને બીજું તમને હવે ચોખ્ખું જીરું બતાવું તો એ જીરું જો અહીંયા પણ આવે છે. આ બાજુની સાઈડે આપણે જ્યારે જીરું કાઢતા હોય ત્યારે નીકળી. અને આ બે બાસકામાં જીરું આપણે કાઢેલું છે તો એ તમને બતાવી દઉં કે કી નીકળે છે. જુઓ તમે, તો આ પ્રમાણેનું નીકળે જીરું. જો ઉપણેલું હોય ને એના જેવું જ જીરું નીકળે. અને આ એકદમ ચોખ્ખું જીરું નીકળી જાય, આની અંદર નાનું જીરું ન રહે કે મોટું જીરું ન રહે, એકદમ સરખું જીરું નીકળે. અને થોડી થોડી ડાંખરી આવે તો જો એટલી ડાંખરીની તો આપણે જીરું અંદર હોવી જ જોઈએ તો જ જીરું સારું લાગે, બરાબર. એટલે આ આ રહ્યું ઈ. અને તમને હવે હાવ ઓલી હુકારા ઓલું કાર્યની અસરવાળું જીરું બતાવું તો એ જો આપણે અહીંયા નીચે તમને સાયણો હોય આવે, અહીંયા પણ જો ઉપર અહીંયા સાયણો આવે, બરાબર. આ સાયણો ઝબકા અહીંયાથી અહીં નીચે પડે, નાનું હાવ જીરું હોય તો આ જો હાવ એટલે હાવ નાનું જીરું. આપણે જે કારિયાની સા ઓલા આપણે ધોરિયાની અસરવાળું જીરું હોય એ આ રહ્યું એ જીરું, બરાબર. અને અહીંયા પણ એથી જે આપણું જીરું નીકળે એ આ ચોખ્ખું, એટલે આટલું કંઈક જીરું ચોખ્ખું નીકળે, બરાબર. તો આ પ્રમાણેનું હતું જીરું. અને હમણાં હલર ચાલુ કરવું એટલે તમને બતાવી દઉં પાછું કેવી રીતે આમાં કામકાજ હાલે છે. તો વ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહીજો. તો હલર ચાલુ થઈ ગયું, હું તમને બતાવી દઉં બરાબર કેવું રીતે હાલે છે. તો રેસ આપણે રાખ્યું છે બાર, જો બરાબર. અને અહીંયા પણ એથી જીરું ઓરવાનું ચાલુ છે. તો ફાઇનલ આપણે જીરું કરી નાખ્યું હમું, એટલે કે ધાર કરી નાખી, એટલે કે હલર હું કાઢી નાખ્યું બીજી ફેરું, બરાબર. અને જીરું કેવું નીકળ્યું એ તમને બતાવી દઉં. તો આપણે જો બાસકાની કરી નાખીએ થપી પાછી લારા અંદર, અને જીરું તમને બતાવું તો જો અહીંયા પણ એ હવે બાકી માલ બીનો એક નંબર. જો જો તમે આની અંદર નથી કાંઈ દાણો કે નથી કાંઈ, એટલે અમુક અમુક ડાખરું હોય એ તો હાલે, પણ વધુ પ્રમાણમાં નો ડાખરી હાલે, સમજ્યા. તો જો આ બની ગયું મસ્તીનું જીરું આપણું. અને હવે આમાં વધારો કેટલો થયો છે, આપણે કેટલું થયું ઓલો કેટલું ડાંખરું નીકળ્યું એ તમને જણાવી દઉં. તો ટોટલ વીસ ને અડધું બાસકું હતું, એમાંથી એક બાસકા જેવું ડાંખરું અને નાનું જીરું નીકળી ગયું છે, કાંધું નીકળ્યું, સમજ્યા. તમને કાંધું બતાવી દઉં કેટલું કાંધું નીકળ્યું છે. તો જો આ બધું આપણે લારી ઉપર ભરી નાખ્યું છે, હલરીની જગ્યાએ મૂકી દીધું છે.
અને આ જો વધારે તો આ પ્રમાણમાં નીકળ્યું છે. આ રહ્યું આપણે મેં તમને અગાઉ બતાવ્યું હતું, જે હલરમાં ઝીણું જીરું નીકળી જતું હોય ને, જે ધૂળ જો મોટા ભાગે ધૂળ આની અંદર છે, તમને બતાવી દો, આમાં કાળા કલરની દેખાતી હોય તો તમને. અને કોક કોક જીરાના દાણા છે તો આ તો હાલે આમાં. અને આ જે આપણે કાર્યની અસર હતી જેના લીધે સંકોચાઈ ગયેલું જીરું હોય અને જેને વાંહેથી જીરું થયું હોય, નાનું નાનું હોય, આ પાહું જીરું અહીંયા નીકળી ગયું છે. અને ડાંખરું તમને બતાવું તો ડાંખરાનું જો આટલું આ કાંધું છે, આ રહ્યું નહીં, એટલે કાંધું તમને જોઈ લ્યો તો કાંધા અંદર તો જીરું છે, પણ કોક કોક જીરું હોય તો આમાં બધું એ જ હોય. જે આપણે મોટું જીરું થઈ ગયું હોય અને પાણીની તાણના લીધે રહી ગયું હોય ને કાચું, આ એ જીરું બરાબર. આ કાંધા અંદર ડાંખરું અને કાંધું બરાબર. અને ટોટલ ઓગણીસ બાસકાની આજુબાજુ આપણું ચોખ્ખું જીરું આ ખેતર અંદરનું એકનું નીકળ્યું બરાબર. તો એને આપણે મેકી દીધું છે અને હજી તો આપણે ઘણું બધું જીરું છે જે આપણે આવી રીતે હમું કરવું જ પડશે. બાકી હમું ન કરીએ તોય હાલે એવું છે, પણ જો ભાવ જોતો હોય ટેકાનો તો તમારે જીરું ચોખ્ખું દેવું પડશે, નકર જીરા અંદર નાનું મોટું જીરું અને ડાંખરુંનું પ્રમાણ વધારે હોય અને કાંકરીનું પ્રમાણ વધારે હોય, પાછું કારિયું અને હુકારાવાળું જીરું હોય તો તમારો ભાવમાં ઘણો બધો ફેર પડી જતો હોય, સમજ્યા? એટલે આટલું થોડુંક ધ્યાન રાખીને આપણે જીરું ચોખ્ખું કરી અને માર્કેટ યાર્ડમાં મોકલી તો ભાવમાં આપણને થોડોક વધારો જોવા મળે, સમજ્યા? ટેકાના ભાવ લઈ હેગી જે હોય હાલતા હોય, બાકી હાવ નીચો ભાવ આવવાની શક્યતા વધારે રહે, તમારું જીરું થોડું ગોબરું હોય એટલે બરાબર. તો આજનું કામ આપણું અહીંયા પૂરું થાય છે. અને આજે આપણે આજ બે ત્રણ દિવસની અંદર આ જે આપણે આ બધું જીરું આ રહ્યું ને, આ જે ભાગમાં જીરું હતું એટલે આ ભાગમાં જે જીરું છે એ આપણે ચડાવી દેવાનું થાય છે બરાબર. તો એનો ભાવ શું આવે એ હું તમને આગળ જણાવી દઈશ, એ કઈ માર્કેટ યાર્ડમાં મોકલવાનું એ હું તમને જણાવીશ. અને આજનો વ્લોગ એ આપણે અહીં પૂરો કરી અને આવા ખેતીવાડીના વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. બાકી બધાને જય શ્રી રામ.